દામાની ભાઈ બંધી ખૂબ જાણીતી છે સુદામા ગરીબ બ્રાહ્મણ હતા પોતાના બાળકોને પૂરું ખવડાવી શકે એટલા પણ સુદામા પાસે પૈસા નહોતા સુદામાની પત્નીએ કહ્યું આપણે ભલે ભૂખ્યા રહીએ પણ છોકરાને તો પૂરું ખવડાવવું જોઈએ ને બોલતા બોલતા તેની આંખમાં આંસુ આવ્યા સુદામાને ખૂબ લાગી આવ્યું તે બોલ્યો શું કરીએ કોઈની પાસે માંગવા ન જવાય પત્નીએ સુદામાને કહ્યું તમે કૃષ્ણની વાત તો વારંવાર કરો છો તમારે તેની સાથે ખૂબ ભાઈબંધી છે એમ કહો છો એ તો દ્વારકાના રાજા છે ત્યાં કેમ જતા નથી જાઓ ને ત્યાં કંઈ માંગવું નહીં પડે સુદામાને પત્નીની વાત ખરી લાગી સુદામાએ દ્વારકા જવાનું નક્કી કર્યું પત્નીને કહ્યું ભલે હું કૃષ્ણ પાસે જઈશ પણ એના છોકરા માટે શું લઈ જાઉં સુદામાની પત્ની પડોશમાંથી પૌવા લઈ આવી તેને ફાટેલા કપડામાં બાંધીને તેની પોટલી કરી સુદામા એ પોટલી લઈને દ્વારકા જવા ઉપડ્યા દ્વારકા જોઈને સુદામા તો છક થઈ ગયા આખી નગરી સોનાની હતી લોકો ખૂબ સુખી હતા સુદામા પૂછતા પૂછતા કૃષ્ણના મહેલ પાસે ગયા દરવાને આ બાવા જેવા લાગતા સુદામાને પૂછ્યું એ અહીં શું કામ છે સુદામાએ જવાબ આપ્યો મારે કૃષ્ણને મળવું છે એ મારો મિત્ર છે અંદર જઈને કહો કે સુદામા તમને મળવા આવ્યો છે સુદામાનો વેશ જોઈને દરવાને ને હસવું આવ્યું તેને જઈને કૃષ્ણને વાત કહી સુદામાનું નામ સાંભળતા જ કૃષ્ણ ઉભા થઈ ગયા સુદામાને મળવા દોડ્યા બધા આશ્ચર્યથી જોઈ રહ્યા કૃષ્ણ સુદામા યાદ તાજી કરી શર્માયો સુદામાએ કૌના કોટલી સંતાડવા માંડવી પણ કૃષ્ણે તે ખેંચી લીધી કૃષ્ણે તેમાંથી કૌના કાઢ્યા ખાતાન ખાતાન કૃષ્ણ બોલ્યા આવો અમૃત જેવો સ્વાદ મને બીજા કશામાં નથી મળ્યો પછી બંને જમવા બેઠા સોનાની થાળીમાં સારું ભોજન પીરસ્યું હતું સુદામાનું હૃદય ભરાઈ આવ્યું ઘેર છોકરાને કુરુમ ખાવા નથી મળતું તે યાદ આવ્યું સુદામા બે દિવસ ત્યાં રહ્યા એ કૃષ્ણ પાસે કશું માંગી ન શક્યા ત્રીજે દિવસે પાછા ઘરે જવા નીકળ્યા કૃષ્ણ સુદામાને ભેટ્યા થોડે સુધી મૂકવા ગયા ઘરે જતા સુદામાને વિચાર આવ્યો ઘેર પત્ની પૂછશે કે શું લાવ્યા શું જવાબ આપીશ સુદામા ઘર પહોંચ્યા ત્યાં તેને પોતાનું ઝૂંકડુંજન જોયું એટલામાં તો સુંદર ઘરમાંગથી પત્ની બહાર આવી તેણે સુંદર કપડાં પહેર્યા હતા પત્નીએ સુદામાને કહ્યું જોયું ને કૃષ્ણનો પ્રતાપ આપની ગરિબાએ ગઈ કૃષ્ણે આપણા બધામ દુઃખ ભાંગ્યા સુદામાને કૃષ્ણનો પ્રેમ યાદ આવ્યો તેની આંખમાં આનંદના માનસો આવ્યા જોયું મિત્રો કૃષ્ણ અને સુદામાનો પ્રેમ એટલે સાચો મિત્ર પ્રેમ તો મિત્રો સાચા પ્રેમમાં નથી ઊંચ નીચ જોવાતી કે નથી જોવાતી અમીરી ગરીબી માટે જ આજે યુગો પછી પણ દુનિયા કૃષ્ણ સુદામાની ભાઈબંધીને સાચા મિત્ર પ્રેમના પ્રતીક તરીકે યાદ કરે છે